કોઈને એમ થાય કે બે વર્ષની બેબી એટલી ગોળ રોટલી બનાવી લે હે. મમ્મી હાટીમાં આવી ગયા ને અજીતભાઈ,
થોડુંક દામ કરવું પડે.
કામ તો કંઈક તો કરવું પડે ને કે એટલે એ કે ગધેડું છે.
હા,
હવે ગધેડું થોડું માથે અડધું રાતું હોય.
ગધેડા એવડા ઠીકરા થોડા મારે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં ને? તો બસ મજામાં જ રહેવાનું. હમણાં તો જો આપણે પિયરમાં છે એટલે પિયરમાંથી વિડીયા ઉતારીએ, પછી ઘરે થોડાક દી પછી જાવું, લાડવા આપણે દેવાનું કામકાજ થઈ જાય ને, ભાભીને લાડવા દેવાનું કામકાજ, પછી આપણે ઘરે જાવું. ને લાડવા દેવામાં થોડીક વાર એવા હાટું લાગી કે ભાભીને હજી છે ને ડોક્ટરે છૂટછાટથી આમ ઘીવાળું ખાવાની છૂટ નતા આપી, સિઝેરિયન વાળું છે ને એટલે થોડોક ટાઈમ લાગે, તો એને જરીક ખાવાની છૂટ આપે ને તો પછી આપણે ઘીના લાડવા બનાવી ને દઈ આવીએ ને પછી આપણે આપણા ઘરે જાવું, એટલે પછી ત્યાંથી વિડીયો ઉતારશું. ને આમાંય મમ્મીના પગને દુખે એટલે મમ્મી કે અહીં રોકાઈ જા, મેં તો કીધું લાડવા દેવા જવું હોય છે ત્યાં પાછી આવી હું કે વહી જાઉં, તો કે ના ના ઈ કે થોડાક દી રોકાને, તો થોડાક દી પછી લાડવા દઈ આવીશું. આમાં ઈ કે મારા પગું દુખે ત્યાં ઈ કે તું હોય તો થોડી ઘણી હેલ્પ થઈ જાય. તો શિવાની તો એના મામા પાસે રમતી હોય, તો મોટું મોટું કામ કરાવી દઉં મમ્મીને, કેમ કે કપડાં ને એનાથી ધોવા હેઠે ન બેહાય, ઠામું ટકવા ન બેહાય, બધું ઈ હેઠે બેહીને તો કઈ કરી ન હગે, ખુરશીમાં હેઠે બેહીને જ થાય. એટલે પછી થોડાક દી ફેરા ફેર રોકાઈ ગઈ. તો આજે જો પાણીનો વારો હતો ને તો અટાણમાં ધોવાનું કામકાજ કાઢી નાખ્યું. અટાણમાં આ એક રજાઈ ધોઈ નાખી, પછી અટાણે ધોઈને હુકવી દઈએ ને તો હાંજ થાય તો હુકાઈ જાય. પછી કપડાં બધા ધોઈ નાખ્યા. જો આ બધા કપડાં દેખાય ને છે વાં સુધી છે, બધા કપડાં ધોવાનું કામકાજ કાઢી નાખ્યું. એટલે હવે એ મોટું કામ તો નીકળી ગયું. ઠામઈ જો એટલા ઉટકાઈ ગયા. મમ્મી ધરારા ખુરશી રાખી ને એ કે હું ઉટકી નાખું, તો એને ઠામ ઉટકી નાખ્યા. ને હવે છે ને રસોઈનો ટાઈમ થઈ ગયો, બીજું તો બધું કામ થઈ ગયું. તો હવે એ નાની દીકરી ક્યાં ગઈ શિવાની? નાની નાની દીકરી મેથી હમી કરતી હતી, ઉડાડીને વહી ગઈ.
વહી ગઈ ઘરમાં ઉડાડી.
જો ઉડાડ નાખી શિવાની એ બધી મેથી.
હા, સીવું છે ને, મને કહે કે મારે છમી કરવી, તાર નથી કરવી હતી. મારી પાસે જટીને બધી લઈ લીધી, પછી હેઠી ઉડાડીને વહી ગઈ.
એને આમ હરખી પાણી દેખાતી હોય ને તે મજા આવે, પછી પછી તો ઉડાડ નાખે ને પછી મજા ના આવે.
હા હા, પછી ઉડાડીને વહી ગઈ.
એટલે હવે અંદર વહી ગઈ એના મામા પાસે, તો આપણે ફટાફટ મેથી હમી કરાવી દઈએ, પછી રસોઈ બનાવવાનું કામકાજ કરી.
આખા યુટ્યુબ વાળાને મારા સીતારામ ને જય શ્રી કૃષ્ણ, બધાયને જય શ્રી કૃષ્ણ.
હા મમ્મી કે બતાવીને જય શ્રી કૃષ્ણ. મમ્મી કે થોડાક દી રોકાઈ જાત, રોકાઈ ગઈ, નકર વયું જ જવાનું હતું.
હા બસ,
હું કહું મમ્મીને મેં કીધું કે લાડવા દેવા જવું હોય ત્યાં પાછી આવી, તો મમ્મી કે ના ના રોકાઈ જા, મારી થોડીક હેલ્પ થઈ જાય કા મમ્મી?
હા, એટલે જ ને, એટલે થોડાક દી રોકાણી.
હમ
પછી માં ન્યાય ધક્કા ધક્કી થતું હોય તો એકલી કેમાં પૂગું, કામ કરું કે ન્યા જાવું કે
હમ તો જો મમ્મી બાટલાની માથે રાખી છે બકેડી ને એમાં મેથી હમી કરે.
હા,
હવે આપણે ફટાફટ પેલા મેથી હમી કરાવી દઈએ. તો આપણી મેથી હમી થઈ ગઈ ને આજે બનાવવાનું છે મેથી બટેટાનું શાક. ને શિવાની ચટણી ખાંડવા બેહી ગઈ. કા ચટણી ખાંડે ને તું? લહણ ને મીઠું, લહણ ને મીઠું ખાંડવા બેહી ગઈ. આ તો ખાતી જા, કુરકુરો તો ખાતી જા તારું. નાનીને ખવડાવે પેલા, લાલ નકર નહીં ખાંડવા દઉં. જા નાનીને ખવડાવીએ. એટલે ઊભી રહે તું, જો આડી આંખે જો. જય શ્રી કૃષ્ણ કર દે, હર હર મહાદેવ. હા, જય શ્રી કૃષ્ણ. નાસ્તો ભેગો ચાલુ છે હજી તો. જ્યાં મેં લહણ ને મીઠું લીધું તો તમે બે દસ્તા માર લીધા તો કે લાવ મમ્મી હું ખાંડું. ઈ પણ નાનીની હેલ્પ કરે કા કરે ને.
કેમ થાકી કેમ ગઈ મારી કોઈ કામ કહી દે તો કેમ થાકી જાય છે એવું કામ કરી?
પેલા કહી દે કેમ થાકી ગયા, ફોનમાં જોઈને કહી દે હાલ, પછી ખાંડવા દો. આ દીકુ બધુંય કામ કરે એ.
હા હા જોઈ.
આ ક્યાં આપણે ઉપાધિ છે માં હવે.
ના રે ના, રાંધીને દઈ દે ને મામાઓને.
હા, રાંધીને મામાઓને દઈ દે.
એકલી ન પકડાય, ઉપરનું જ પકડાય. હા, એક પકડે.
ખાલી અવારો પકડીને દીકુ લોટ સરાય આ એમ.
હા, કઈ એમાં કરે કઈ
એ એ એ જો જો તો તો મજા આવી, જો તો મજા આવી.
ને જઈ એમ કરે કઈ તું
નાનીને જોઈ જોઈને બધું કરે એ શિવાની.
કરવાનું એક આઈ.
લોટ બાંધવો હવે આમાં પાણી નાખી દીધું લોટ ચારીને. હવે શિવાની લોટ બાંધશે.
હા, કરવાનું.
હા, છે એમ કરવા મેં.
કરવાનું.
નાનીને જોતી જા,
એક આઈથી એક આઈથી બકરી પકડ ને એક આઈથી કઈ.
જય નાની કરે.
હા, કઈ એમ એટલે બંધાઈ જાય.
ચા.
હા, કઈ. હા, કરવાનું. હા, કઈ.
હા, બસ એમ કરવા મેં.
ઓહો ઓહો ઓહો.
શિવું તું છે ને રોટલી ને રોટલા ને શીખી જા ને પછી તાર પપ્પા પાસે વૈયા જઈએ આપણે. એને બનાવી દઈ ને, હે બનાવી દઈ ને પપ્પાને.
નાખવું હવે પાણી પાછું?
કામમાં એટલી બીજી છે અટાણે શિવાની.
પાણી નાખવું પાછું?
હા, એ પીડી. હાલે હાલે,
નાખ પાછું થોડુંક પાણી.
ટીપું પછી
એ બસ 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 બસ, એ બસ બસ.
કઈ પાછું કરવા માંડ પાછું.
બે હાથે બાંધી લે, બે હાથે ભેગો કર લે લોટ. હા એમ બે હાથે ભેગો કર લે. વાહ, આજ તો શિવાની રોટલી ને લોટ બાંધ્યો એવો.
અડધો આની પર ટોરાઈ જશે હેઠો પીડ્યો.
હં, અડધો ઢોરાઈ જઈશ. કર લે માર દીકો, બે હાથે ભેગી કર, ભેગો કર લે આખો લોટ. જો નાની કરે એમ, જોઈ નાની કરે છે એમ. એમ નહીં, બકડિયામાં જ ભેગો કરવાનો જ હોય.
હા, એમાં જો હા, એક બધો ભેગો કર લે એમાં ને એમાં.
તો શિવાનીને લોટ તો બંધાઈ ગયો ને એની નાની ને શિવું બે જો રોટલી બનાવે. મારે હવે છાશ બનાવવી ને જેને શિવાનીની રોટલી ખાવી હોય ને એ આવી જાજો વેલું ઈ પેલું. જોયું કેવી બનાવે છે મારી દીકો રોટલી જો.
કોઈને એમ થાય કે બે વર્ષની બેબી એટલી ગોળ રોટલી બનાવી લે હે. મમ્મીએ ખાલી એને જે શિવાની લોટ બાંધ્યો હતો ને એ ગોળ ગોળ ગોયણું વારી ને દઈ દીધું ને આ રોટલી છે ને શિવાની બનાવી ગયેલી છે. એકલી એકલી બનાવે છે એમાં. જો જો હમણાં કેમ કરશે, આપણે કરીએ ને એમ જ વેણું મારે. કેવી જોતી જાય છે દીકુ. મને દહીં રોટલી તારી ખાવા કે તું ખાઈશ? મને દહીં ને એમ નહીં, એમ નહીં તો બગડી જાય, બગડી જાય. હા એમ કરવાનું, પછી ઉપાડી ને પાછી મૂકવાની હરખી. હા નકર તો હવે બાકી ત્રાહી થઈ જાહે. અટાણા સુધી ગોળ રોટલી બની ગઈ ને હવે છે ને બગડશે હો દીકરો. ખોડવાનું કામકાજ પૂરું થયું ને હવે વાયર બાંધવાનું કામકાજ ચાલુ કર્યું. આજે જીતભાઈ ને લઈ લીધા થોડીક વાર કામ કરવા. જીતભાઈ વાયર પકડીને ઊભા ને વિરમભાઈ વંડી ઉપર ચડી ને થાંભલીમાં વાયરની આટી મારવાની હોય તે જો હવે કામ ચાલુ કરી દીધું. આટીમાં આવી ગયા ને આજ જીતભાઈ?
થોડુંક દામ કરવું પડે.
કામ તો કંઈક તો કરવું પડે ને કે.
હા,
એટલે જીતભાઈ નું શું છે કે હમણાં ઓલું પીસી માં થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતી, એનું પીસી દુકાને પડ્યું છે એટલે હવે બે ત્રણ દીમાં આવી જાહે. એટલે પછી હમણાં લાઈવ નથી કરતા, નકર તો એને યુટ્યુબમાં લાઈવ કરવાનું હોય, એનું ગેમિંગનું ચેનલ છે તે. પણ હમણાં એનું પીસીમાં થોડોક પ્રોબ્લેમ છે એટલે બે ત્રણ દીની હજી વાર લાગશે. કેટલા દી થયા હમું કરવા મુકાયું છે તો એ આવી જાહે એટલે પછી એ નેવરા નહીં થાય. અટાણે તો હમણાં નેવરા હોય તે શિવું નહીં હારી ઘડી રમાડતા હોય એટલે અડધો અડધો દી શિવ તો એની પાસે જ હોય. કા શિવ? શિવાની જો બેઠી બેઠી વેફર ખાય, આના જેવી મજા નથી શિવાની જેવી. ગલકાના વેલા છે ને વેલામાં બેઠી બેઠી વેફર ખાય. વેલા તો બગડી ગયા છે હવે તો બસ આ રીંગણી ને ટમેટી છે એના રખોલું ન કરવું પડે એવા હાટું પછી જો આ વાયર ને બાંધે ને પછી લાલ લેમ્પડિયું ચાલુ કરી દે હે એટલે પછી રોજડા બીહે. આમાં આપણે ફોટોય મૂક્યો હતો કે આને રોજડું કહેવાય, ઘણા એ ન જોયા હોય એટલે મેં આમાં આગલા વિડીયામાં ફોટો મૂક્યો હતો. પણ અમુક જીતભાઈ એમ કે મેં ફોટો મૂક્યો હતો ને તો એ કે ગધેડું છે. હવે ગધેડું થોડું માથે અડધું રાતું હોય.
તો ગધેડા એવડા ઠીકરા થોડા મારે.
ગધેડું તો ગધેડું તો આખું ધોરું હોય ને આ રોજડા તો હેઠે રૂપારા હોય ને ઉપર આમ થોડાક આમ પીળા કલર જેવા હોય. પણ હવે રાતે છે ને ઈ ઉતારવાનો મેળ ન આવે શૂટિંગ કરવાનો, કેમ કે ઈ હજી તો આપણે બેટરી મારીએ ને તો બેટરી હેડો પડે ને તા તો ઈ વયા જાય થોડી થોડીને, એટલે પછી રાતે ઉતારવાનો કઈ મેળ આવે નહીં. નકર મેં મમ્મીને કીધેલું જ છે કે રાતે રોજડા આવે એટલે મને ઉઠાડવી, આપણે શૂટિંગ કરીને આપણે એમાં બતાવીશું.
દીકો ઊભી કાં થઈ ગઈ? હાલતી નહીં, એમાં વેલામાં પડી જવાય, પગ આવી જાય તો. હું આગળ આવું ત્યાં તારી પાસે બે હું હાથમી ગયો ને આપણે શિવુને લઈ ને બારબાન આવ્યા, કેમ કે આજે જીતભાઈ તો નવરા નથી, એટલે અહીં શિવુને બારબાન છોકરા રમે ત્યાં લઈને આવ્યા. હવે શું છે કે ટૂંકા દિવસ છે, છોકરા નિશાળેથી આવે ને ટ્યુશનમાંથી આવે તો દી આથમી જાય. તો જો એક પતંગ ઉડાડે, એક ક્રિકેટ રમે છે ને શિવાની ક્રિકેટ રમે. કા શિવું એકલી એકલી ને શિવુના બે મામા વાયરનું કામકાજ કરે. હવે એક ઉપલો તો હરોહર બંધાઈ ગયો છે ને બીજો નીચે બાંધવાનું ચાલુ કર્યું. હવે લાઇટ ફિટિંગ તો આજે નહીં થાય, કેમ કે લાઇટ ફિટિંગ અત્યાર દી આથમી ગયો. બીજો વાયર આખો બંધાઈ જાય તો સારું, કે એ કામ અધૂરું રહી જાહે. તો કાલે ફાઇનલી રોજડાના રખોલા કરવાનું કામકાજની નિરાત થઈ જાહે. આવતીકાલે લાઇટ ફિટિંગ કરી દે હું, એટલે પછી રાતે જાગવું નહીં પડે. ને આજ ગઈ રાતે તો મમ્મી રોજડા આવ્યા હતા, એટલે હજી તો મમ્મી બેટરી મારીને ત્યાં તો રોજડા દેખાણા હતા, વંડીની ઓલી બાજુ જતા, હજી અંદર નતા ટપા. ત્યાં તો મમ્મી બેટરી મારીને તો તો રોજડા પછી ભાગી ગયા. મમ્મી એક વાગ્યાના જાગતા હતા, પછી ચાર વાગ્યા સુધી નીંદર નથી આવી. એટલે પછી મમ્મી રાતે બેઠા બેઠા માંડવી ફોલતા હતા. મને હવારે બીનો વાટકો ભરેલો દેખાડ્યો. મને કે રોજડાને રખોલું કરતા કરતા એ કે પછી નીંદર તો ન આવતી હોય, તે કે હું તો માંડવી બેઠી બેઠી ફોલતી હતી, તે કે આ બી કાઢ્યા ને હવે કે ચેવડો ને બનાવીશું એમ કેતા હતા. પણ હવે બસ આજની રાત નીકળી જાય ને તો આજ ન આવે ને તો આવતીકાલે તો એ કામ કમ્પ્લીટ થઈ જાહે. આજ અધૂરું રહી ગયું, કેમ કે બીજા કામ વચ્ચે વચ્ચે આવી જતા હોય ને તો આ કામ અધૂરું રહી ગયું. રોજડાના રખોલાનું જે આડેસણ કરે એ અધૂરું રહી ગયું. આવતીકાલે ફાઇનલી પૂરું થઈ જાહે. કા વાયર બંધાઈ જાય ને તો પછી શું છે કે લાઇટ તો ફિટિંગ કરતા નહીં વાર લાગે, ખાલી છેડો જ દેવાનો હોય. હાલો ગરમા ગરમ મમરા નાસ્તો કરવા. જો ગરમા ગરમ સેવ મમરા વઘાર્યા, નાસ્તો હાલે છે
હાલો મમરા ખાવા.
મમરા ખાવા.
હા, જો બધા બેસીને મમરા ખાઈએ, મમરા ખાઈને પછી પછી ખાવાનું બનાવવાનું.
હમ સેવ ચોકલેટ હાલે છે.
અમારે શિવ ને હાલે ચોકલેટ.
હવે તો વિરમભાઈ થોડુંક જ બાકી રહ્યું ને કામ, કાલે તો કમ્પ્લીટ થઈ જશે ને?
હા, કાલ લાઈટો ચાલુ.
કાલ લાઈટો ચાલુ કરી દે હું, પછી હવે નિરાંતે નીંદર કરશું.
હા,
હા
પછી વાંધો નહીં, પછી નહીં આવે.
હા તો
તો એ જે નેટ બાંધવાની બાકી એટલે પરમ દી આખો દી હજી અડધો દી નેટમાં જાહે.
હા, પણ આ કાલ પછી ઈ નિરાંત થઈ જાય કે હવે રોજડા આવી નહીં હગે,
હા, લાઈટો દેખીએ એટલે રોજડા નહીં આવે.
એટલે આવી નહીં હગે પછી. એટલે હવે આજનો દિવસ જરીક હજી ધ્યાન રાખવું પડશે, પછી કાલે તો એમ કે ન ઉઠીએ ને બેટરી પાડવા તોય હાલે, પણ હજી નેટનું કામ તો બાકી રહી જાહે. પણ કાલ આ રખોલાનું કામ પૂરું થઈ જાહે, આજના દીનું છે રખોલાનું કામ.
આજનો દીનો હવે પૂરી થઈ ગઈ. કાલ હાથ ધોવરાવી દઉં.
હા, પછી મમરા ખાવા ધોઈ ને પછી
હા, જા ચોકલેટ વાળા હાથ ધોઈ દઉં. હાલ ઊભી થા.
મામા ધોઈ દે કે હું ધોઈ દઉં?
આમ ના, ઈ પછી આવીને ખવાય.
અહીં હું રાખી દઉં હાલ મોબાઈલ, કોઈ અડે નહીં.
હા હા, આવીને મમરા ખાજે ચા.
કોઈ અડે તો હું મારું નહીં. હા હા.
શિવાની ચોકલેટ વાળા હાથ ધોઈને પછી મમરા ખાહે. હાલો બતાય મમરા નાસ્તો કરવા.